ભાવલાભાઈ, એવું શું છે જે તમારી પત્નીમાં નથી?
ના, એ નહીં બોલી શકે, એમને મૌન વ્રત છે.
પપ્પા.
હા બેટા.
તમે મારી મમ્મીને પહેલી વાર કેવી રીતે મળ્યા હતા?
બેટા, આ મારી બદકિસ્મતી હતી.
ક્રિકેટ ચાલુ કર ને, મેચ આવે.
ચૂપચાપ બેહરો, ચેનલ નહીં બદલાય.
પપ્પા, રિમોટ આપો. તમારું નહીં, ટીવી નું.
આજ લેસન પૂરું કરજે, નહીં તો 64 64 દાંત પાડી દઈશ તારા.
માણસને 32 દાંત જ આવે.
મને ખબર જ હતી કે તમે વચ્ચે બોલશો, એટલે 32 તમારાય ગણી લીધા.
અરરર, હું થયું?
એક ભાભીએ એક્ટિવા ભટકાડી.
પાહે કરી નો હલાય, થોડુંક સેટું હલાય.
હગો ગાર્ડનમાં બાકડે બેઠો બેઠો માવો ખાતો તો ન્યાથી ઉડાડ્યો.
શું કરો છો?
આરામ કરું છું.
હા, તો કઈ કામકાજ કરો, બે પૈસા કમાવો.
પૈસા કમાઈને શું કરીશ?
અરે, પૈસા કમાઈને આપણે બંગલો લઈશું, ગાડી લઈશું, જલસા કરીશું અને પછી આરામ કરીશું.
તો અત્યારે શું કરું છું?
અરે, જમવાનું શું બનાવું છે?
દાળ ભાત મૂકી દે ને.
ગઈકાલે તો બનાયા હતા.
તો રોટલા બનાય મકઈના.
આ ભૈલુને નહીં ભાવે.
હા યાર કાકા.
તો છોલે પૂરી બનાય.
ના, એમ પછી છે ને મને હેવી પડે છે.
ઓમલેટ બનાય, ઓમલેટ.
આ નવરાત્રી ચાલે છે યાર.
તો આલુ પરોઠા બનાય યાર.
તમને ગેસ થઈ જાય છે.
તો કઢી ભાત બનાય.
ઘરમાં દહીં જ નથી.
ઇડલી સંભાર બનાય.
એમાં વાર લાગશે યાર.
તો મેગી બનાય યાર, ફટાફટ થઈ જશે.
એનાથી થોડું પેટ ભરાય.
તો શું બનાવીશ તું?
તમે જે કહો તે.
લે બોલો, આટલું બધું કીધું એની.
કાકા, શાંતિ.
ના, એટલે આમ તો અઢવાનું પલળ્યું છે.
તો બનાય ને ભાઈ, હું લેવા પૂછે છે યાર?
આ તો તમને એવું ના થાય કે પછી એમ તમારી પસંદનું બનાવ્યું નહીં એમ.
તે નથી જ બનાવ્યું ને, જોઈને આવું કરે બોલ.
કાકી, તમે જાઓ અંદર, વાંધો નહીં, જાઓ.
ખબર.
મમ્મીજી, આ કયો મસાલો હે? ચાટ મસાલો. ચાટી લીધો મમ્મીજી, હવે તો કયો કયો મસાલો? બુદ્ધિ વગરની, ચાટ મસાલો એ.
મમ્મી, આપણે ક્યાં જઈએ છીએ?
તારા બાપને પૂછ ને. ગોવા જવાની ઉંમરે તારો બાપ આપણને ગામડે લઈ જાય.
જય શ્રી કૃષ્ણ. ફ્રેશ ફીલ થાય છે?
ના ના, એકદમ આમ નોર્મલ જ લાગે છે.
બે પૂછતો નથી, હું મારું કહું છું, મને ફ્રેશ ફીલ થાય છે.
લે, આ પેંડો ખા.
એટલે ફ્રેશ ફીલ થાય?
ના ના, ખા તો ખરો.
શેના છે?
માવાના.
બે, એવું નહીં, એટલે શેના માટે વેચો છો?
તારા કાકાએ છે ને એમના ભત્રીજાને pregnant કરી દીધો.
શું?
શું બોલે છે? કઈ ભાન પડે તને? પ્રેગ્નેન્ટ નહીં લી, નોકરીમાં કાયમી થાય એને પરમેનન્ટ કહેવાય.
હા.
હળી ગઈકાલથી સોસાયટીમાં પેડા વેચી વેચીને.
કાકી, કાકી.
હા ભઈલું.
ખોટું ટેન્શન ના લેશો તમે, આટલા બધા ગભરાયેલા ના રહેશો. અને આવું કંઈક થાય ને, ડિપ્રેશન જેવું ફીલ થાય ને, તો ઓલ is well કહેવાનું. પેલું નતું જોયું પિક્ચરમાં?
ઓલ is well એમ?
એને નામ મજા આપણે ગુજરાતીમાં રાખતું.
શું બોલવાનું ગુજરાતીમાં?
માઈ ગયું બધું.
તમે યાર ખરા છો.
ઓલ is well કરતા વધારે ઇફેક્ટિવ છે આપણા ગુજરાતી વાળું, માઈ ગયું બધું.
માઈ ગયું બધું.
હા.
માઈ ગયા તમે.
એટલે મારા પર લીધું ત્યાં.
હા, ચલો બાય.
એક સેકન્ડમાં ફ્રેશ થઈ ગઈ જો મને.
એ કિરણ, જરાક અહીંયા આય તો. હા મમ્મી. એ એક વાત પૂછું? હા, પૂછો ને. એ હું તને એમ પૂછું કે હું મરી જઈશ તો તું મારી પાસે રડી? અરે મમ્મી, તો તો હું રડી રડીને અડધી થઈ જાઉં. એ ના હોય, તું રડીને બતાવી જોઈ લે. તમે મરીને બતાવો.
એની માને પાછું કોબીનું શાક. એ ભાઈ, હું તને હાથ જોડું, તું મહેરબાની કરતે. આ શું માંડ્યું છે માલતી? તું યાર અઠવાડિયામાં છ છ દિવસ કોબી જ ખવડાવે છે.
અરે પૌષ્ટિક છે.
કંટોળા પૌષ્ટિક છે.
આજે બપોરે રોટલી ખાધી હતી, એ કેવી લાગી તમને?
તને રોટલી બનાવતા ન આવડતું હોય ને તો તારે રોટલી જ ન બનાવાય. હાવ બરેલી અને મીઠા વગરની હતી.
એ તમારા બાએ બનાવી હતી. અને બટેકાનું શાક ખાધું હતું, એ કેવું લાગ્યું તમને?
અરે શાકમાં કાંઈ ન ઘટે. મારા બાના હાથમાં મીઠાશ જ એટલી હે ને કે એક ફેરે શાક ખાવાનું એટલે મોજે જ આવે.
એ મેં બનાવ્યું હતું.
ઘંટી ખુલી ગઈ છે, દરાયાઓ જાવ.
હું કાંઈ જવાનો નથી, ત્યાં બાયુ દાંત કાઢે છે.
એ પૈણવા આવ્યા ને તેથી મારે દાંત કાઢ્યા હતા. હાથી લઈને આવવાનું કીધું તું તો સોટા હાથી લઈને આવ્યા.
જમવાનું શું બનાવું?
છોલે ભટુરે બનાવો આજે.
બસ, રોજ નવું જ ખાવું હોય છે. જીવનમાં ચટાકો જોઈએ છે અને ખાવામાં ચટાકો જોઈએ છે. ચોમાસું આવે ને એટલે તરત જ ગોટા, દાલવડા ખાવાનું મન થાય છે. ખાઈ ખાઈ તો આ શરીર કેવું કર્યું છે, દડા જેવું.
પણ જીમ તો જઉં છું.
સવારે જીમમાં જવાનું અને રાતે માણેક ચોક જવાનું. અને આ પેટ સામે તો થોડું જોવો.
અરે ભાઈ, તારે જે બનાવવું હોય એ બનાય. તારે શું બનાવવું છે?
મેં તો કેનની ખીચડી મૂકી દીધી.
તો શું લેવા પૂછું છું મારી માં? ગજબ જો હો ભાઈ.
જો મેં છે ને બહુ સાદો માણસ છું. મને તો બીજું શું જોઈએ? એક સારી પત્ની હોય જે પ્રેમ કરે.
ઓકે.
એક પત્ની હોય જે પ્રેમથી ખવડાવે.
ઓકે.
એક પત્ની હોય જે આપણો નાનકડો સંસાર સાચવી લે.
ઓકે, બીજું?
બીજું શું, આ ત્રણેય પત્નીઓ એકબીજા સાથે હળી મળીને રહે.
અરવિંદ, અરવિંદ!
કોણ કોણ બૂમો પાડે સવારના પોરમાં?
અરવિંદ!
હા.
આ ગીઝર કેમ નથી ચાલતું?
એ ભગવાન, લાઈફમાં બધું ઊંધું જ થાય છે. ગીઝર ગરમ નથી થતું ને આ સાલી રોજ ગરમ થાય છે.
અરવિંદ!
મરી ગયા.
ભગવાન!
એ રામ!
આટલી વારમાં ક્યાં જતા રહ્યા? પસારો કરી મૂક્યો છે ઘરમાં.
હું આવડી મોટી થઈ, મને મારા પપ્પાએ નામ આપ્યું, ઇજ્જત આપી. તમે મને અત્યાર લગીમાં શું આપ્યું?
દિલ આપ્યું ને તને.
દિલ તો બધાય આપે હવે.
હા તો ફેફસા કાઢી લે, કિડની લઈ લે, ટાંગા લઈ લે, હાથ લઈ લે, બીજું તો હું જીવીશ તારે હવે?
એલી, તારો બર્થડે આવે છે ને?
હા.
બોલ, તારે શું ગિફ્ટ જોઈએ છે?
હું કવિ આપશો?
કાળજુ માંગી લે, કાળજુ કાઢીને આપી દઈશ.
જોજો હો, પાછા ફરી ન જાતા, હું કવિ આપવું પડશે.
આજ સુધીમાં ક્યારે હું બોલ્યું ફેર્યો છું? તું માગતો ખરી યાર.
તો છે ને, આ બાજુવાળી છે ને, એને બેન બનાવી લ્યો.